નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ 4ના અંગ્રેજી વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 લેવાવાની છે, તેમને બ્લુ પ્રિન્ટ આધારેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટેના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક પણ મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 4ના અંગ્રેજી વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ ક્વેશ્ચન નંબર 1 એ, નીચેના ફકરા પરથી પ્રશ્નના જવાબ આપો, જેમના ગુણ છે 5. અહીં ફકરો છે તે પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. Number 1, Who is Ronak's friend? તો Paras is Ronak's friend. Number 2, How old is Paras? Paras is 14 years old. Number 3, Paras is tall and ખાલી જગ્યા, તો handsome. Number 4, Ronak's friend is clever. True. Number 5, find out the opposite word for young. તો યંગનું ઓપોઝિટ થશે ઓલ્ડ. ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. અને જો તમારે વોટ્સઅપ પર પીડીએફ મેળવવી હોય તો તે 7046222254 આ નંબર ઉપર સંપર્ક કરી અને મેળવી શકો છો. બધા જ વિષયના અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત માત્ર 35 રૂપિયા છે. ત્યાર પછી આપણે બીજો પેરેગ્રાફ આપેલો છે, જોઈએ તેમની અંદર number 1, find out another name of the Narmada river. તો another name of Narmada is Reva. Number 2, what is the length of the Narmada river? Length of the Narmada river is 1312 kilometers. Number 3, the Narmada is a lifeline of Madhya Pradesh and ખાલી જગ્યા Gujarat. Number 4, the Narmada is the third longest river in India. False. Number 5, find out the opposite word for shortest, the longest.
ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપેલો છે, તેમાં જોઈએ number 1, Who woke up at 6 AM? તો Ramesh woke up at 6 am. Number 2, what did Ramesh mother make for him? Ramesh mother make healthy breakfast for him. Number 3, Ramesh enjoyed a lot at school. Number 4, Ramesh teachers told them a story. True. Number 5, find out the opposite word for dislike, તો like. ત્યાર પછી આપણે ચોથો પેરેગ્રાફ આપેલો છે, તે પરથી જોઈએ number 1, who was very happy? Tommy was very happy. Number 2, what is the name of Rahim's pet dog? The Rahim's pet dog name is Tommy. Number 3, Rahim saw on one little the dog house. Number 4, the dog house was black. False. Number 5, find out the opposite word for sell, તો buy. ત્યાર પછી 5 નંબરનો પેરેગ્રાફ છે. Number 1, who is the class teacher of Foram's class? Mr. Patel is class teacher of Foram's class. Number 5, is Mr. Shah the principal of the school? Yes, Mr. Shah is the principal of the school. Number 3, Rajiaben teaches ખાલી જગ્યા English. Number 4, there are 10 classroom in the school. False. Number 5, find out the opposite word for big. યા બિગનું ઓપોઝિટ થશે સ્મોલ. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર 1 બી, એટલે કે એકનો બી. કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ છે 4. કૌંસમાં તમને ખાલી જગ્યા એટલે કે શબ્દો આપેલા છે અને તે પ્રમાણે તમારે ખાલી જગ્યા આ રીતના પૂરવાની રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 1નો સી. વાક્ય વાંચીને ટ્રુ અથવા તો ફોલ્સ લખો, જેમના ગુણ છે 4. જે સાચું વાક્ય હોય તેમની સામે ટ્રુ લખવાનું અને જે ખોટું વાક્ય હોય તેમની સામે ફોલ્સ લખવાનું. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 2નો એ. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ છે 3. કૌંસમાં જે શબ્દો આપેલા છે એમાં જે યોગ્ય શબ્દ વડે તમારે આ રીતના ખાલી જગ્યા પૂરવાની રહેશે. પ્રશ્ન 2નો બી. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને રેખાંકિત શબ્દોના વિરોધી શબ્દો લખી અને વાક્ય પૂર્ણ કરો, જેમના ગુણ છે 2. આ રીતના તમારે વિરોધી વાક્ય પૂર્ણ કરવાના છે, એટલે કે ખાલી જગ્યાની અંદર શબ્દ લખી અને ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર એટલે કે પ્રશ્ન નંબર 2નો સી. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ છે 2. કૌંસમાં તમને જે શબ્દ આપેલા હોય તે શબ્દ લખી અને યોગ્ય આ રીતના ખાલી જગ્યા પૂરવાની રહેશે.
ત્યાર પછી છે પ્રશ્ન 3નો એ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ છે 5. કૌંસમાં જે શબ્દો આપેલા છે યોગ્ય શબ્દ મૂકી અને આ રીતના તમારે ખાલી જગ્યા પૂરવાની રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 3નો બી, ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવી યસ અથવા નોમાં ઉત્તર આપો, જેમના ગુણ છે 2. જો યસ અથવા તો નોમાં આ રીતના તમારે જવાબ આપવાના રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાનું, ઉદાહરણમાં જેમ વાક્ય બનાવેલું છે તે રીતના આપણે વાક્ય બનાવવાના રહેશે. ત્યાર પછી છે પ્રશ્ન 3નો સી, કૌંસમાં આપેલા કંજક્શન વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ છે 3. તો કૌંસમાં તમને જે કંજક્શન આપેલા છે તેમના વડે તમારે આ રીતના ખાલી જગ્યા પૂરવાની રહેશે અને તમે તમારી નોટબુકમાં પણ લખી શકો છો. પ્રશ્ન 4નો એ, ચિત્ર જોઈ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને there is, there are વડે વાક્ય બનાવીને લખો. ચિત્ર ઉપરથી તમારે આ રીતના વાક્ય બનાવવાનું છે there is વડે અને there are વડે. ત્યાર પછી છે ચિત્ર જોઈ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવીને લખો. કૌંસમાં શબ્દોનો ઉપયોગ કરી અને ચિત્ર પ્રમાણે આ રીતના વાક્ય બનાવવાનું છે. અહીં પણ તમને બીજું એક ચિત્ર આપેલું છે, તે પરથી પણ તમારે આ રીતના તેના પ્રશ્નોના જવાબ લખવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન 4નો બી, નીચે આપેલા વિષય પર 5 વાક્ય લખો, જેમના ગુણ છે 5. અહીં my school નિબંધ આપેલો છે, તે પરથી આપણે તેમનો નિબંધ એટલે કે એસે લખવાનો રહેશે વાક્યો પરથી. ત્યાર પછી બીજો આપેલો છે a visit to a super market, આ રીતના તેમાં પણ લખવાનું રહેશે. ત્યાર પછી તમને તેમના પછીનો પણ એક અહીં આપેલા છે વાક્યો, તે પરથી તમારે આ રીતના લખવાનો રહેશે એસે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 4ના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટના બીજા વિષયના અસાઇનમેન્ટના સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને જો વિદ્યાર્થી મિત્રો તમારે પીડીએફ મેળવવી હોય તો તેમની લિંક પણ તમને નીચે આપેલી છે. અને જો વોટ્સઅપ દ્વારા મેળવવી હોય તો તેનો નંબર છે 7046222254. એ નંબર ઉપર સંપર્ક કરીને પણ તમે પીડીએફ મેળવી શકો છો.